દોસ્તો, આજે હું તમને આપણા પ્યારા ગુજરાત રાજ્યના પાંચ એવા જોવાલાયક સ્થળો બતાવીશ જ્યાં સૌથી વધારે લોકો ફરવા આવે છે. અને હા, મેં આ ટોપ ફાઈવ ની લિસ્ટ એમને એમ સત્ય નથી બનાવી, પરંતુ એકચ્યુઅલ વિઝિટર્સના નંબરના આધાર ઉપરથી બનાવી છે. એટલે જો તમે ગુજરાત ફરવાનો પ્લાન બનાવી રહ્યા છો અથવા ખાલી તમારે જાણકારી માટે જાણવું છે કે આપણા ગુજરાત રાજ્યમાં એવા તો કયા જોવાલાયક સ્થળો છે જ્યાં સૌથી વધારે લોકો ફરવા આવે છે, તો દોસ્તો, આ વિડીયો તમારા માટે જ છે. તો ચલો ગાઈસ, બિના કોઈ ફાલતુગીરી કરતે હોય ડાયરેક્ટ આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. અને હા, તમારે વિડીયોના એન્ડમાં એ કોમેન્ટ કરવાની છે કે તમે આ પાંચ સ્થળોમાંથી કયા કયા સ્થળોએ ફરવા ગયેલા છે. ઓકે,
समझ रहे हो?
તો ટોપ ફાઈવ ની લિસ્ટમાં નંબર પાંચ ઉપર આવે છે ગીર નેશનલ પાર્ક. આ નેશનલ પાર્ક આપણા જુનાગઢમાં આવેલું છે અને અહીંયા લોકો વાઇલ્ડ લાઈફનો એક્સપિરિયન્સ કરવા આવે છે. દોસ્તો, આ નેશનલ પાર્કમાં જુદા જુદા અલગ અલગ જંગલી પ્રાણીઓ જોવા મળે છે અને ખાસ કરીને તો લોકો સિંહને જોવા આવે છે, કારણ કે આખા એશિયા ખંડમાં આ એકમાત્ર જ એવી જગ્યા છે જ્યાં તમને સિંહ જોવા મળી શકે છે. આ નેશનલ પાર્કમાં ટોટલ અત્યારે છસો ને ચુંબોતેર જેટલા સિંહ છે. કેટલા? છસો ને ચુંબોતેર જેટલા સિંહ. અને દોસ્તો, વાત કરીએ આ ગીર નેશનલ પાર્કના ટોટલ વિઝિટર્સ નંબરની, તો દર વર્ષે આ જગ્યાએ પાંચ થી છ લાખ જેટલા લોકો ફરવા આવે છે. કેટલા? પાંચ થી છ લાખ જેટલા લોકો આ જગ્યાને વિઝિટ કરે છે. શું તમે આ ગીર નેશનલ પાર્કમાં ગયેલા છો કે નહીં? કોમેન્ટ કરીને જણાવજો. ઓકે, તો હવે આપણે જાણીએ ચોથા નંબરના આપણા ગુજરાત રાજ્યના સૌથી વધારે જોવાલાયક સ્થળ વિશે. તો નંબર ચાર ઉપર આવે છે રણ ઓફ કચ્છ, એટલે કે કચ્છનું રણ. દોસ્તો, આ જગ્યા કચ્છ જિલ્લામાં આવેલી છે અને આ કલ્ચરલ અને નેચરની કેટેગરીમાં આવે છે. અને અહીંયા લોકો કચ્છનું સફેદ રણ જોવા આવે છે, રણ ઉત્સવ જોવા આવે છે અને ટેન્ટ સિટીનો એક્સપિરિયન્સ કરવા આવે છે અને બીજું પણ ઘણું બધું જોવા આવે છે. અને દોસ્તો, આ કચ્છમાં નવેમ્બરના મહિનાથી ફેબ્રુઆરીના મહિના સુધીમાં એક રણ ઉત્સવ ઉજવાય છે અને આ રણ ઉત્સવને લોકો દેશ વિદેશોમાંથી જોવા આવે છે. અને આ કચ્છમાં રોડ ટુ હેવન કરીને એક ખૂબસૂરત હાઈવે પણ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ કેટલો સુંદર છે અને આનો એક્સપિરિયન્સ કરવા પણ ઘણા બધા લોકો આવતા હોય છે. તો હવે વાત કરીએ આપણે આ કચ્છના રણના ટોટલ વિઝિટર્સ નંબરની, તો દર વર્ષે આ કચ્છના રણને જોવા માટે પાંચ થી સાત લાખ જેટલા લોકો આવે છે. કેટલા? પાંચ થી સાત લાખ જેટલા લોકો આ કચ્છના રણને વિઝિટ કરે છે. તો હવે આપણે જાણીએ ત્રીજા નંબરના આપણા ગુજરાત રાજ્યના સૌથી વધારે જોવાલાયક સ્થળ વિશે. તો નંબર ત્રણ ઉપર આવે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. કઈ જગ્યા આવે છે નંબર ત્રણ ઉપર? Statue of unity. આ સ્થળ આપણા ગુજરાતના કેવડિયામાં આવેલું છે અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટી આપણા ભારત દેશનું અને આપણા ગુજરાત રાજ્યનું એક ટુરિઝમ હબ બની ગયું છે.
અહીંયા લોકો દેશ વિદેશથી ફરવા માટે અને આ સ્ટેચ્યુને જોવા માટે આવે છે, કારણ કે દોસ્તો, આ સ્ટેચ્યુ આખી દુનિયાનું સૌથી ઊંચામાં ઊંચું સ્ટેચ્યુ છે હાલની તારીખમાં. આની ઊંચાઈ છે એકસો ને બ્યાસી મીટર. અને મારે કહેવાની જરૂરત નથી કે આ સ્ટેચ્યુ એટલે કે મૂર્તિ કોની છે. તમે કોમેન્ટ કરીને જણાવજો કે આ સ્ટેચ્યુ કોની છે અને શું તમે એ જગ્યાએ ફરવા ગયેલા છો કે નહીં, એ પણ કોમેન્ટ કરજો. ઓકે, તો હવે આપણે જાણીએ કે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીને દર વર્ષે કેટલા લોકો જોવા આવે છે. તો દોસ્તો, દર વર્ષે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીને ચાલીસ થી પચાસ લાખ જેટલા લોકો જોવા આવે છે. કેટલા લોકો વિઝિટ કરે છે આ જગ્યાને દર વર્ષે? ચાલીસ થી પચાસ લાખ જેટલા લોકો. તો ગાઈસ, હવે આપણે જાણીએ ટોપ ફાઈવ ની લિસ્ટમાં નંબર બે ઉપર જે ગુજરાતનું જોવાલાયક સ્થળ આવે છે એના વિશે. તો નંબર બે ઉપર આવે છે દ્વારકાનું દ્વારકાધીશ ટેમ્પલ. કયું સ્થળ આવે છે નંબર બે ઉપર? દ્વારકાધીશ ટેમ્પલ. દોસ્તો, આ એક મંદિર છે અને આ મંદિર આપણા ગુજરાતના દ્વારકામાં દરિયા કિનારે આવેલું છે અને અહીંયા લોકો દ્વારકાધીશ એટલે કે શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે આવે છે. અને આપણા હિન્દુ ધર્મમાં જે ચાર ધામ આવેલા છે એ ચાર ધામમાં આ દ્વારકાનો પણ સમાવેશ થાય છે. એટલે અહીંયા લોકો આખા ભારત દેશમાંથી ફરવા અને દર્શન કરવા માટે આવે છે. અને વાત કરીએ હવે આપણે કે કેટલા લોકો દ્વારકામાં દર વર્ષે દર્શન કરવા એટલે કે ફરવા આવે છે. તો દોસ્તો, દર વર્ષે આ દ્વારકાધીશના મંદિરમાં સિત્તેર થી એસી લાખ જેટલા લોકો દર્શન કરવા અને ફરવા માટે આવે છે. કેટલા લોકો? સિત્તેર થી એસી લાખ જેટલા લોકો દર્શન કરવા આવે છે આ મંદિરમાં. તો દોસ્તો, હવે આપણે જાણીએ ગુજરાતના ટોપ ફાઈવ સૌથી વધારે જોવાલાયક સ્થળોની લિસ્ટમાં નંબર એક ઉપર જે સ્થળ આવે છે એના વિશે. હું તમને એ સ્થળ વિશે જાણકારી આપું, પરંતુ હજી તમે આ વિડીયોને લાઈક નથી કરી તો ફટાફટ વિડીયોને લાઈક કરો અને પછી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો આવા જ યુનિક અને નોલેજફુલ ટોપ ફાઈવ ના વીડિયો જોવા માટે. ઠીક હે, કર દો ફટાફટ. તો ગાઈસ, ટોપ ફાઈવ ની લિસ્ટમાં નંબર એક ઉપર આવે છે સોમનાથનું મંદિર. કયું સ્થળ આવે છે નંબર એક ઉપર? સોમનાથ ટેમ્પલ. દોસ્તો, આ મંદિર આપણા ગુજરાતના વેરાવળમાં આવેલું છે અને અહીંયા લોકો શિવશંકર એટલે કે ભોલે બાબાના દર્શન કરવા માટે આવે છે. અને આપણા હિન્દુ ધર્મમાં જે બાર જ્યોતિર્લિંગ છે એમાંનું આ એક સોમનાથ પણ છે. એટલે આખા ભારતના હિન્દુઓ અહીંયા ફરવા અને દર્શન કરવા માટે આવે છે. દર વર્ષે આ સોમનાથના મંદિરના દર્શન માટે એસી લાખ થી એક કરોડ જેટલા લોકો આવે છે. કેટલા લોકો દર્શન કરવા આવે છે આ સોમનાથમાં? એસી લાખ થી એક કરોડ જેટલા લોકો. તો મેરે પ્યારે દોસ્તો, આ હતા આપણા ગુજરાત રાજ્યના ટોપ ફાઈવ સૌથી વધારે જોવાલાયક સ્થળો, જ્યાં સૌથી વધારે લોકો ફરવા જાય છે, દર્શન કરવા માટે જાય છે. તમે આ પાંચ સ્થળોમાંથી કઈ કઈ જગ્યાએ ગયેલા છો એ કોમેન્ટ કરીને જણાવજો. ઓકે.